એક. ભૌતિક ધાર્મિક પૃષ્ઠભૂમિ અને ઐતિહાસિક કલ્પના. જન્માષ્ટમી એ ભગવાન શ્રીકૃષ્ણના જન્મ છે, જે શ્રાવણ વદ આઠમી રાતે એટલે કે શેર્ષિત રીતે મધ્યરાત્રે ગોકુલમાં દેવકી વાસુદેવના મંદિરમાં જુએ કંસના હવાલે મથુરામાં થયેલું માનવામાં આવે છે. કંસની ભયંકરતા, ભવિષ્યવાણી, દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે ના કારણે દંપતીને જેલમાં બંધ કરી દેવામાં આવ્યા. પરંતુ બાલક કૃષ્ણનું ઉભરવું એવા પરિસ્થિતિમાં ઈશ્વરીય દ્રષ્ટિથી સંકળાયેલું એક વિલક્ષણ ઉદાહરણ છે, યુગપુરુષ વિષ્ણુનો અવતાર. બે. કથા અને સાંસ્કૃતિક પ્રચલન. જન્મકથા, પરુલિત સંતાનોમાં આઠમા બની છે કૃષ્ણ. બુદ્ધિપૂર્વક વસુદેવે તેને રાતે ગોકુલમાં નંદ યશોદાને પહોંચાડ્યો, જ્યાં દેવકી વાસુદેવની પુત્રીને તેના સ્થાને રાખવામાં આવી. એન જન્મા દેવા થયો અને કનૈયાએ જાતે કંસનો નાશ કર્યો. શિક્ષા, ગોપાળ રૂપે બતાવવામાં આવેલી કૃષ્ણની લીલા, તેનું લોકો પર અનુભવ છે, જેથી ધર્મ, ન્યાય અને પ્રેમનો સંદેશ મળે છે. ત્રણ. તહેવારની ઉજવણી પદ્ધતિ, સ્માર્ત વિધિ. પૂજા વિધિ. Not, smart વિધિમાં પંચામૃત અભિષેક, દૂધ, દહીં, ઘી, મધ, દવા, ખાંડ પંચામૃત પેનમાં તૈયાર કરી શ્રીકૃષ્ણના શિશુરૂપનું અભિષેક કરવામાં આવે. શુભ will waste. વિધિ અનુસાર ધ્યાનથી બેઠેલો ભગવાન રૂપમાં બાળકને લંગોટ પહેરાવો, બાદમાં બંગડી, વૈજયંતી માળા, મોરપંખ, મુકુટ, વાંસળી, ચંદન, અક્ષત, ધૂપ દઈપા, આ બધું પ્રથમ મેન્હીનું વિધિ તર્કદર્શનું છે. ડાઈની વિધિ, રાત્રે બપોર વાગે મધ્યરાત્રે જન્મનો સમય દર્શાવવામાં આવે. નંદ ઘરે આનંદ ભયો, જય કનૈયા લાલકી જેવા વિવિધ ભજન કીર્તન સાથે પૂજા ચાલુ રાખવામાં આવે છે. ભોગ વિધિ, પછીને પૂજાભાવ સાથે ચરણમાં મંદિર, ઘરમાં ભોગ તરીકે માખણ મિશ્રી, પંચામૃત, વિવિધ પંચારી, પંજીરી, ખસખસ પંજીરી, ચણાના લોટની પંજીરી, માવા મિશ્રી, રાજગીરા પંજીરી, ધાણા પંજીરી અલાકલા સ્વાદિષ્ટ લભગ છે. ચાર. સંદેશ, ભાવધાર્મિકા અર્થ. જન્માષ્ટમી આપણને ભાઈચારો અને એકતાનો સંદેશો આપે છે. ધર્મ, પ્રેમ, ન્યાય આ પ્રકારના મૂલ્યવાન સંદેશો તહેવારની મૂળભૂત ભાવનાઓમાં સમાવિષ્ટ છે. શુભકામનાઓ, શુભેચ્છાઓ. થી વધુ, શ્રી કૃષ્ણના આશીર્વાદ તમને સફળતા અને સુખ આપે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલકી. મોરનું પીંછું, માખણચોર, લોકજીવનમાં ઉજવણીમાં લાગતી શુભેચ્છાઓ. પાંચ. આ આધુનિક સમયની દૃષ્ટિ. દ્વિવાર્ષિક રજૂઆતનું ગડબડ. વર્ષ બે હજાર પચીસમાં ઘણા સ્થળે ચર્ચા છે કે ઉજવણી ઓગસ્ટ પંદર કે સોળ, શ્રાવણ વદ અષ્ટમી, ભાદ્રપદ સમયાનુસાર ગડબડ થઈ છે, પરંતુ તેની નિશ્ચિત તારીખે ધ્યાન આપશો. પંદર અથવા સોળ બંને દિવસે એના અષ્ટમી ઉજવવાની સંભાવના.
માટેની પ્રાથમિકતા પંદર ઓગસ્ટ બે હજાર પચીસ, શુક્રવાર માંગ જેવા જ રીતે તમે સ્માર્ત ઉજવણીનો ઈરાદો રાખ્યો છે તે સમીપ પાથ્ય છે. છ. રચનાત્મક સંરચના, નિબંધ માળખું. વિષય કિટ્સ, હેડિંગ આઉટલાઇન. એક. પ્રસ્તાવના, સમય, ઉપયોગ, આયતા, વર્તમાન સદર્શન. બે. શાસ્ત્રવાર્તા, કથા, સંદેશ. ત્રણ. સ્માર્ત વિધિ, પૂજા વિધિ, સંભવિત વિધિ, ભોગ. ચાર. સાંસ્કૃતિક પ્રસંગ, ભજન, નાટક, ઉપવાસ. પાંચ. સ્તુતિ, સુવિચાર, શુભેચ્છાઓ, કથન. છ. નિષ્કર્ષ, આત્મપ્રેરણા, આજના માનવ જીવનમાં તેનો અર્થ. સાત. ઔપચારિક લેખનશૈલી માટે ટિપ્સ. લેખન ભાષા આ સાદી, સરળ, યેટ શાસ્ત્રીય મધુર. ત્રણ હજાર શબ્દોમાં ભગવાન કૃષ્ણની વ્યાપકતા બદલે શબ્દચય પર ધ્યાન આપવા માટે મધ્યમ લંબા ભાષક આરામ. ઉદાહરણ, નંદઘેર આનંદ ભયો જેવી રંગીન પંક્તિઓ લેવી, પછી તેના અનુપ્રભાવ સમજાવવો, જેમ આ શુના નિમિત્તે ઉપરોક્ત પંક્તિ. ભોગ વર્ણન, એક એક રેસિપીની કોમ્પેક્ટ યેટ રસપ્રદ વિગતો. સમકાલીન સંદર્ભ, બે હજાર પચીસ માંગ થતો ગુંજ, વિશેષ મહત્વ. આઠ. ઉપસંહાર. જો તમે અહીં વ્યક્ત કર્યો હશો તો તમારા નિબંધમાં ભક્તિભાવ અને કથાત્મક ઊંડાણ, સ્માર્ત વિધિ અને ઉત્સવ વિધિનું શાસ્ત્રીય સંકલન, સમકાલીન ચિક્કાર માટે તહેવારની પ્રાસંગિકતા. આ એક સંતુલિત, પિચર્સમાં પધરતી કે વાતચીત જણાવતી રચનાઓ આભારરૂપ રહેશે. જો તમે ઈચ્છો તો હું બનાવી દઉં ત્રણ હજાર શબ્દીય નિબંધનું પ્રથમ ડ્રાફ્ટ પાર્ટ વાઇઝ લાયક રહેવાય. જય શ્રી કૃષ્ણ.